ગમે એટલો સમય જતો રહે એમાં નીકળી ના શકે. એ પરંપરા છે. કુટુંબનો, પરિવારનો, જવાબદારી, સમાજ, રાજકીય, કાયદાકીય વ્યવહારની જે ગ્રંથિ છે, આવવા જવાની, બોલાવાની, પૈસાનો વ્યવહાર, ખવડાવવાનો વ્યવહાર, લાગણી, સ્નેહ, એવી પરંપરા છે. ન ગમે તોય કોઈ મૂકી પણ ન શકે, કોઈને કહી પણ ન શકે અને સહી પણ ન શકે અને બહાર નીકળી પણ ન શકે, કારણ એક પરંપરા છે. એમ હરિગુરુ સંત ઘરમાં જે જે મહાપુરુષોએ પરંપરા સ્થાપી દીધી, એ પરંપરા યુગો જતા છતાં કોઈ એ બંધ બી નથી થતી, એ ઓછી પણ નથી થતી. એટલે જગતની પરંપરા જન્મની સાથે પૂર્વના ભૂતકાળ પ્રારબ્ધ કર્મના આધારે જે કંઈ મળવાનું હોય એ ઓટોમેટિક બધું વારસામાં મળી જાય છે. અને આ વસ્તુ તો ધર્મ અને મોક્ષ, અર્થ અને કામ, અર્થ અને કામ તો ભાગ્ય અનુસાર બધાને મળી ગયું છે, પણ ધર્મ ને મોક્ષ માટે બધાએ આ મહાપુરુષોએ જે શીતળ શાંતિ, આનંદ અને ત્રિવિધિ તાપથી બચી કંઈક દુનિયાની સુધી, દુનિયાનું જ્ઞાન એમ કરતા કરતા પોતાનું જો જ્ઞાન થઈ જાય ત્યાં બધી વાત પૂરી થઈ જાય છે. એ માટે આપણા મહાપુરુષોએ જે પરંપરા બાંધી છે, પરંપરાની અંદર વર્ષોથી આપણે બસ એ છાયા નીચે બેસી રહીએ તો પણ જાગૃતિ તો આપે જ છે. જોવાથી, સાંભળવાથી અને શબ્દના સ્નેહી છે એટલે શબ્દની જાણ પણ થોડી થોડી પડે. પુસ્તક બી વાંચતા હોય, મહાપુરુષની વાણીને સાંભળતા હોય, વારંવાર સાંભળતા એટલે મન કદાચ કોઈ દી ચિંતન વિચાર પણ કરે. અને શબ્દના આધારે, શબ્દના આધારે, શબ્દના આધારે શબ્દ ઉજાગર બને છે. એક શબ્દમાં તાળું છે, બીજા પુસ્તકમાં બીજા પાને એની ચાવી છે. વાંચીએ, વિચારીએ, મનોમંથન કરીએ, યાદ રાખીએ તો આપણને ઘણું બધું આપોઆપ સૂઝી આવે છે. પણ ગુરુ કૃપા સિવાય કોઈને કંઈ પણ સૂઝી આવતું નથી. એ પ્રથમ પાયો છે. ગુરુએ રામ નામ આપ્યું હોય તો ભલે, મંત્ર આપ્યો તો ભલે, જે કંઈ આપ્યું હોય, પણ એની કૃપા પછી જ્યારે તમે ભજન, સત્સંગ, મહાપુરુષોના જે કંઈ સદગ્રંથો એની અંદર જ્યારે ઉતરો ત્યારે તમને નિત નવીન, નિત નવીન રાહ, નિત નવીન માર્ગ, નિત નવીન છાયા મળે, સુખ મળે, કલ્પવૃક્ષ મળે, પારસમણી મળે, પારસ મળે, શાંતિ મળે, પ્રેમ મળે, આનંદ મળે, નિવૃત્તિ મળે અને છેલ્લે આત્મસ્થિત, પોતાના સ્વરૂપમાં સ્થિર થવું. આ બધું જ શબ્દે કૂંચી શબ્દે તાળા, શબ્દે શબ્દ ભયા ઉજિયારા. એ જ શબ્દ જે તાળું છે એનાથી બીજો શબ્દ છે એ તાળું ખોલી નાખે છે. શબ્દથી જ શબ્દ ખુલ્લો થયો છે. જો જાણે શબ્દ કા ભેવા, શબ્દનો ભેદ ગુરુ કૃપા સિવાય આજ સુધી કોઈને શક્યતા નથી. જો જાણે શબ્દ કા ભેવા તો આપે કરતા આપે દેવા. બોલો કેટલી માનવતા! આવો મહિમા, આવો ખજાનો સરસ મજાનો મઢી ઢાંકી વાણીમાં, ગદ્ય પદ્ય સ્વરૂપમાં, કથાના રૂપમાં, ચાહે રામકથાના રૂપમાં, ચાહે ભાગવતના રૂપમાં, ચાહે ધર્મ સદગ્રંથો, કોઈ પણ નિમિત્ત બનાવીને ભીતર એવી એવી નિર્ગુણ ને શિરગુણ બે લક્ષને મૂકી માનવ જગતમાં જેવો જેવો વિદ્યાર્થી, જેવી જેવી કક્ષા, એને દરેકને કંઈક ને કંઈક મળી રહે ને સદ રસ્તે જાય એવો ખજાનો મહાપુરુષો મઢીને મૂકતા ગયા છે. બધાને ચાંચ નથી ડૂબતી એનું એક કારણ છે. પહેલું કારણ તો સદગુરુ ચરણના અધિકારી, સદગુરુના વચનમાં વર્તનાર અને મુમુક્ષુને જિજ્ઞાસા અને પોતાને પ્રેમ હોવો જોઈએ. આવા જે પક્ષાવાળા પુરુષો છે એને કહેવું નહીં પડે આમાં આમ છે, આમાં આમ છે, આપોઆપ ગોતી લેશે. ગુરુ ઘટમાં આપોઆપ પ્રેરણા કરશે. કંઈક લખ્યું છે એમને, એમને તો ખ્યાલ જ હોય ને. કેવલ આપણી ભાવના જોઈએ.
અને આમ તો એવું છે કે કદાચ ના કંઈ સૂજે તો પણ શું, જ્યારે ગુરુ મળે છે, જાગૃતિવાળા પુરુષો જ્યારે મળે છે, અનુભવી પુરુષો મળે છે, સિદ્ધ પુરુષો મળે છે, સમર્થ પુરુષો મળે છે, આત્મદર્શી પુરુષો જ્યારે મળે છે, બ્રહ્મનિષ્ઠ પુરુષો મળે છે, પછી ત્યાં કંઈ બાકી રહેતું નથી. બાકી એક વસ્તુ રહે છે, સાંગોપાંગ. જ્યાં સુધી આયુષ રહે ત્યાં સુધી જે માર્ગે જઈ રહ્યા છે એને શોભે એવો વેશ ભજાવો, એવું હાલવું, એવું બોલવું, એવું કરવું, એવું જોવું, એવું સાંભળવું, એવું વિચારવું, એ આવા પ્રકારના જે આત્માઓ છે એનું આ ભૂષણ છે, અલંકાર છે, શણગાર છે. છતાંય ભક્તિનો વેશ માની લો ન ભજાવી શકે તો કોઈ વાંધો પોતાને નથી. સાચા સદગુરુ મળ્યા એને કોઈ વાંધો નથી, પણ જ્ઞાન પીપાસુ જિજ્ઞાસુ માટે તન મન ધન શિષ્યને દેવાનું હોય, એના બદલે સદગુરુ જો આખું તન મન ધન જીવન જો સમર્પિત કરતા હોય તો શિષ્ય તો ગુરુનો છે ને, તો એને હાચવવાનું શું હોય? માટે ધર્મ છે એને સામાજિક જગતમાં આત્માઓને પ્રેરણા મળે ના, ભજનમાં જાય છે, સત્સંગમાં જાય છે, ગુરુ ચરણે જાય છે, તો આમને કંઈક સંસ્કાર તો આવ્યા છે, કંઈક સુધરા છે, લાવો ને આપણે કંઈક જીવનમાં કરીએ. બસ આ માટે સુપાત્ર શિષ્યોએ આવું વિચાર્યું છે, મહાપુરુષોએ એ જ વિચાર્યું છે કે જેના માટે એ આવ્યા છે, પૂરી જિંદગી જેને ખપાવી દીધી છે, ઉપર બી કોઈ છે, નીચે બી કોઈ છે, બે તરફી એમને ધ્યાન રાખ્યું છે. જેના દ્વારા એમને પ્રાપ્ત થયું એ મહિમા પણ કાયમ એમને જાળવ્યો છે. અને એવા જ્ઞાની ગુરુ વિના આ સૃષ્ટિ પર મહિમાને જાગૃત પણ કોણ કરે?
અને કોઈ જાગ્રત ન કરત તો એને હીરાની ઝવેરાતની ખાણની ખબર કેવી રીતે પડત? કોઈએ ને કોઈએ મથીન ધરતીમાંથી હીરા ઝવેરાત સોનું કાઢ્યું, મથતા મથતા ઝવેરી બન્યા, પારખી બન્યા, ત્યારે આજ મનુષ્યને કંઈ કામ આવે છે, નહીંતર તો માટી જ છે. શરીર ગણી લો એક માટી જ છે. એને એક ધારાથી જોવો તો અંદર શું માલ છે, રચનામાં અંદર ભર્યો છે શું? અને એક બાજુ મહાપુરુષો ગોતી કાઢ્યું, તમે જો એમને કલ્પ વૃક્ષ દેખાણું, જેને પારસમણી દેખાણી, જેને પારસ દેખાણો, જેને ભરપૂર આનંદ દેખાણો. આ શું છે? જોનારની દ્રષ્ટિ અલગ છે. નકારવી હોય તો હાડ, માંસ, લોહી, ચામ અને રુધિર, મળ અને મૂત્ર, પણ ના, એમ નથી. આ તો વ્યવસ્થા છે. જે હંસ છે, જે ચેતન પુરુષ છે, જે હંસ ક્યાંથી આવ્યો છે, કઈ કક્ષા લઈને આવ્યો છે, અનંત બ્રહ્માંડ જેને રચાયા છે એ બહાર પણ છે ને આપણા ઘટમાં પણ છે. કેટલું અંતર હશે? એક બાલવા જ અંતર હશે, છતાંય નાતો નથી. જોવો તો ખરા, સૃષ્ટિ પર જે આવ્યા એ બધાને એમ થયું છે કે આપણા જૈનમાં પહેલાં બધું હતું તો કોક તો બનાવનાર છે. અને જે પુરુષોએ ખોજ્યો છે એને પાયા છે અને એમના શરણાગતિ આત્માઓને એ વસ્તુની શુદ્ધિ આવી છે, એમને પણ ન્યાલ થયા છે. પણ એ દ્રષ્ટિ અલગ છે, આ આંખોથી દેખાય એવું નથી. અનુભવ આવે ત્યારે માટીમાંથી, ધૂળમાંથી 1 કરોડ રૂપિયા મનુષ્ય કમાય છે. અનુભવ ન હોય તો એ માટી તો માટી તો માટી જ છે. સવારામ બાપાએ કીધું, તન તુમડું મળ્યું માલમી. તમે જુઓ, ચેતન જ્યાંથી નોખું પડ્યું છે, તમે જ્યારે જીવ કક્ષાને પામ્યા છો તો તમે જે કંઈ અનુભવ કરો છો એ કાયા નગરી વડે કરો છો. એટલે જ આ શરીરને માલમી કીધું છે કે તમે જે કંઈ અનુભવવું હોય તો તમે શરીર વિના નહીં અનુભવી શકો. પાંચ વિષય દ્વારા, પાંચ કર્મ ઇન્દ્રિય દ્વારા, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર દ્વારા તમે આ જગતનો બધો અનુભવ કરો છો. ત્યારે જ તમને એમ થાય છે કે હું ક્યાં છું, હું કોણ છું. આવી કક્ષામાં જ્યારે મહાપુરુષો ગયા છે, સંતો ગયા છે, ત્યારે આખી જગતની બાદશાહી એક રેતીના કણ સમાન, માટી સમાન લાગી છે. વિચારો, એક ત્રાજવામાં પ્રેમને મૂકો, બીજા ત્રાજવામાં એની સામે મૂકવાની કોઈ સૃષ્ટિ પર વસ્તુ નથી. બતાવો, કેટલી સત્તા બતાવી દીધી સવારામ બાપાએ ટૂંકી એક સાખીમાં. પપ્પા, કોઈ પ્રેમ તંત પરખાવે, પરખાવે ને પૂછ જોજો, એની તોલે બીજું કાંઈ ન આવે. ત્રાજવામાં મૂકો એક બાજુ પ્રેમ ને એક બીજી બાજુ કોઈ વસ્તુ જ નથી. વેદ વાણી અને સાખી એમાં સમાવે, ખોજો ખટ ચાર કમલ દલમાં. દસમા કમળમાં ખટ એટલે 6 ને 4 10. દસમા કમળમાં ખોજો આ પુરુષ ત્યાં છે. મઢીમાં અવિનાશી અવધૂત, જેને કોઈની પડી નથી, એવી સૂની જગ્યામાં રહે છે, કોઈને ખબર નથી. કોઈ નિરખીલો નિજ સ્વરૂપ મઢીમાં અવિનાશી અવધૂત. આપણે તો એ રાહના છીએ. ખૂબ જ્ઞાન બેઠું. જેમ જેમ ગુરુ આપણા ઘરે અવસરનો તો તૂટો નથી. આજ અવસર પૂરો થાય, હાય તમે ઠેમાવશે, હાય તમે ચમકુરી ભાદરવામાં બાપાના કંકોતરા બીજના દી લખશું, 52 ગજનો નેજો ચડાવશું. 2-5 દી જાય તો બાપાનો પ્રસંગ આવી જાય છે. વળી 3 દિવસ આનંદ કરશું, વળી 2 દી ઘરે જાય તો પૂનમ આવી જાય છે. ખૂબ આનંદ એમને કરાયો છે, બધું એમને ગોઠવું છે અને આપણને સારી રીતે એમને મહેનત કરી ઘડતર આપી અને આવા રસપ્રદ બનાવ્યા છે કે ભજન, સત્સંગ, અરસપરસ મળવું, આશ્રમમાં સેવા કરવી, ગુરુ વચને હાલવું. અને જુઓ ને સૃષ્ટિ પર 3-4 વસ્તુ શ્રેષ્ઠ મહાપુરુષોએ માની છે. શ્રેષ્ઠ તો ઘણું બધું છે, પણ પરમ શ્રેષ્ઠ એ ગુરુ વચન છે, એક પ્રભુ ભજન છે, એક સેવા છે, એક નામ સ્મરણ છે, એક ધ્યાન સમાધિ છે. સમાધિ શું છે? જ્યાંના ત્યાં સમાવવું. જ્યાંના ત્યાં એટલે શું?
જેમ કોઈ કહે ને આ તો ચેતન સમાધિ છે. ચેતન સમાધિનો મતલબ શું છે? આ શરીર છે એ ચેતન છે, એને આખે આખું સમાધિમાં બેસાડી અને માટી વારે છે, એને ચેતન સમાધિ કહે છે. પણ ચેતનમાં એક ચેતન છે. સુંદરદાસજીએ કીધું, સર ચેતન ચેતનમાં માલે, વ્યાપક ચેતન જ્યાંથી સ્ફુર્યો છે ત્યાં સમય, એને પરમ સમાધિ કહે છે. બીજી સમાધિ ફૂલ સમાધિ. ફૂલની સમાધિ દેવામાં આવે છે, એમાં શરીર નથી હોતું. અને એક ત્રીજી સમાધિ જીવત સમાધિ. જીવતા હોય હાથમાં શ્રીફળ લઈને હાલી ચાલીને ખાડામાં બેસે. આ તો મહાપુરુષોની આગવી મોજ છે. સાતે સાત સમુદ્ર જે પાર કરી ગયા, જે જીતી ગયા, એના માટે તો એવી કોઈ સૃષ્ટિમાં વસ્તુ નથી કે ન કરી શકે, કારણ કે એ પરમાત્માનું પ્રગટ સ્વરૂપ છે. ઘેડ પડવી ના પડવી એ તો યુગોથી આ વસ્તુ ચાલી આવે છે, પણ એ હારી છે. આઈન પાસે બહુ ભીડ ન વધે અને આઈન પાસે બહુ ભીડ ન વધે, હવના માળામાં આનંદ કરશે. સમયે સમયે મળશું, આપણાથી જે બને ગુરુગુણ, હરિગુણ, સંત ગુણ ગાય જીવન આમનામ આનંદથી પસાર કરશો. તો વિશેષ કંઈ નહીં કહેતા આજ સદગુરુ રામદેવજી મહારાજ કી, અખંડાનંદ કી, સદગુરુ સંત કી, સર્વ સંતન કી, સનાતન ધર્મ કી, સત કબીર સાહેબ કી, સવારામ બાપા કી, કબીરદાસ મહારાજ કી, આજ નવદુર્ગે માત, આજ શક્તિ વેરાઈ માત, ગૌચર માત કી, અંબે માત કી, ગુણપતિ મહારાજ કી, હનુમાનજી મહારાજ કી જય. જય સીતારામ. પાર્વતી પતે હર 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 મહાદેવ.